તો માવઠાથી પાક નુકસાનીને લઈ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ભારે નુકસાનને કારણે ખેડૂતો ચિંતિત છે. સરકારે ખેડૂતોનું વિચારવું જોઈએ.
અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આજના દિવસે નહીં બોલવું જોઈએ, પરંતુ હું ગઈકાલે બોટાદ હતો. અનેક ખેડૂતોને, હું પોતે પણ ખેડૂત છું, જે હાલત ખેડૂતોની થઈ છે એ અતિશય મુશ્કેલ થઈ છે. મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એ રીતે સંપૂર્ણ પાક તૈયાર થયો અને એ પાક તૈયાર થાય ત્યાં સુધીમાં ખાતર, બિયારણ, મજદૂરી, અનેક જાતના ખર્ચાઓ ખેડૂતોએ કર્યા પછી જે કમોસમી વરસાદ થયો છે એમાં ખેડૂતનો તૈયાર થયેલો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. ત્યારે હું અપેક્ષા રાખું છું કે કોઈ નૌટંકીની જરૂરિયાત નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ઉદાર હાથે ખેડૂતોને મદદ કરવાનો સમય છે. ઓગણીસ લાખ કરોડ મોટા માનીતા ઉદ્યોગપતિઓના માફ કર્યા ભાજપના શાસનમાં, તો ખેડૂતોને તો એટલા પૈસાની જરૂર નથી, ઓગણીસ લાખ કરોડ નહીં થાય, પરંતુ જે ખેડૂતોને એક્ઝેક્ટ નુકસાન, ચોક્કસ નુકસાન થયું છે એનું પૂરતું વળતર મળે એવી આશા રાખું છું.